કોમી સંવેદનશીલ એવા ભરૂચમાં કોમી વૈમનસ્ય ફેલાવવાના અને શાંતિ ડહોળવાના બે કાવતરાઓ સામે આવતા ભરૂચ પોલીસે બે અલગ અલગ ગુનાઓ દાખલ કરી કુલ ચાર લોકોની ધરપકડ કરી છે. ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરાયેલા મોહમ્મદ વાહિદ, મોહમ્મદ હસન અને મિર્ઝા મોહમ્મદ સાનીએ ધાર્મિક ટિપ્પણીઓ કરતી વિવાદાસ્પદ પોસ્ટ મૂકી હતી. ઇન્સ્ટાગ્રામ ઉપર ગ્રુપ બનાવી હિન્દુ દેવી દેવતા ઉપર ટિપ્પણી કરતા પોસ્ટ વાયરલ થતા પોલીસના ધ્યાને આવી હતી. ધાર્મિક લાગણી દુભાવવા અને શાંતિ ડહોળવાના કરાયેલા પ્રયાસની ગંભીર નોંધ લેવામાં આવી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ વિભાગે વાયરલ પોસ્ટના આધારે એકાઉન્ટ ધારકોની માહિતી મેળવી અને તેમની ધરપકડ કરી છે. આ યુવાનો કોઈની દોરવણીમાં આવી પોસ્ટ કરી છે કે કેમ તે માહિતી બહાર લાવવા રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.
ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક ગ્રુપમાં ચારેક જેટલા ઈસમોએ હિન્દુ દેવી દેવતાના સંબંધમાં બીભત્સ ટિપ્પણીઓ કરેલી અને ગ્રુપમાં જોડાયેલા અન્ય હિન્દુ ઈસમોને, વ્યક્તિઓને મા બેન સમાણી ગાળો સંબોધતી ટિપ્પણીઓ કરેલી. તો એ અનુસંધાને ગઈકાલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ફરિયાદ હકીકત આપતા કોમી વૈમનસ્ય ફેલાય એવી પ્રવૃત્તિ કરવા સબબ ચાર ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને તે અનુસંધાને સાયબર ક્રાઇમના પીઆઈશ્રીએ તપાસ કરતા એમાં પુરાવા મળતા ચાર પૈકી ત્રણ આરોપીઓ જે છે એમની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આ જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, ત્રણેય ભરૂચ શહેરના રહેવાસી છે. એમાં એકનું નામ છે મોહમ્મદ વાહિદ સાજિદ હુસેન, બીજો એક આરોપી જે છે એ છે મોહમ્મદ હસન સુહેલ બાબા શેખ અને ત્રીજો એક આરોપી જે છે પકડાયેલો છે એ મિર્ઝા મોહમ્મદ સાની મોહમ્મદ યુસુફ શેખ. આ રીતના ત્રણેય આરોપીઓની ધરપકડ ગુનાના કામે કરેલી છે. આવું કરવા પાછળનો એમનો આશય શું હતો અને આવું કરવા માટે એમને કોઈએ પ્રેર્યા છે કે કેમ, એ સંબંધમાં એમની ઝીણવટપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં
શહેરની શાંતિ ડહોળવાના અન્ય એક કિસ્સામાં કંથારિયા ગામનો અબ્દુલ અઝીઝ અહેમદ પટેલ ઉર્ફે મુફ્તી એક પત્રિકા બનાવી તેની કોપી કઢાવી વહેંચવા નીકળ્યો હતો. આ પત્રિકા એક જાગૃત નાગરિકના હાથમાં આવી જતા તેને પોલીસને જાણ કરી હતી. આ તપાસ દરમિયાન પત્રિકામાં ભડકાવનારા લખાણ લખવામાં આવ્યા હતા, જેમાં ગૌમાંસ અને હિન્દુઓના ગ્રંથોને તોડી મચોડી આપત્તિજનક ઉલ્લેખ કરાયો હતો. પોલીસે આ પત્રિકા કોમી રમખાણોનું કારણ બને તે પૂર્વે અબ્દુલ અઝીઝ સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી વિવાદાસ્પદ પત્રિકાઓ કબજે કરી લીધી છે. અબ્દુલ અઝીઝના રિમાન્ડ મેળવી પોલીસે સઘન તપાસ શરૂ કરી છે.
ભરૂચ એક અતિ સંવેદનશીલ નગરની ગણતરીમાં આવે છે. હિન્દુ સમાજના પવિત્ર શ્રાવણ માસ અને તહેવારોની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ધાર્મિક ટિપ્પણીઓ કરતી સોશિયલ મીડિયાની પોસ્ટ અને પત્રિકા રમખાણો જેવી ગંભીર પરિસ્થિતિ ઊભી કરે તે પહેલા પોલીસે બંને ગુનાઓમાં ચાર લોકોની ધરપકડ કરી મામલો બીચકે તે પહેલા પરિસ્થિતિને નિયંત્રણમાં લઈ હાશકારો અનુભવ્યો છે.
ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ કંથારિયા ગામે આજથી 2 દિવસ પહેલાં એક વ્યક્તિના હાથમાં એક પેમ્પલેટ ફરતું હાથમાં આવેલું. એ પેમ્પલેટમાં એવું લખાણ કરેલું હતું કે હિન્દુ ધર્મમાં ગૌમાંસ ખાવાનું હિન્દુ ધર્મના જે ગ્રંથો છે એ સમર્થન કરે છે, તેમજ એમાં હિન્દુના જે મહાન ગ્રંથો છે, મહાભારત, રામાયણ, એમાં પણ ખોટું અર્થઘટન કરીને એણે આ પેમ્પલેટમાં અભિવ્યક્તિ કરેલી કે જેથી જે વાંચવામાં આવે તો હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા લોકોની લાગણી દુભાય અને કોમી વૈમનસ્ય ફેલાય, એવી હકીકત દર્શાવતું આ પેમ્પલેટ ફરતું ધ્યાન ઉપર આવતા ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ સંબંધમાં ફરિયાદ આપતા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે આ જે લખાણ કરેલું છે એ કંથારિયા ગામનો એક વ્યક્તિ છે, અજીજ અહેમદ પટેલ, કે જે એનું ઉર્ફે મુફ્તી તરીકે ઓળખાય છે. એ વ્યક્તિએ આવું લખાણ પેમ્પલેટ વાળું ફરતું સર્ક્યુલેટ કરેલું હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા એની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. અને આવું લખાણ લખવા માટે એને કોઈએ ઉશ્કેર્યો છે કે કેમ અને આવું લખાણ પ્રસિદ્ધ કરવામાં બીજા કોઈ લોકો પણ સંકળાયેલા છે કે કેમ, એ દિશામાં વધુ ઝીણવટપૂર્વક તપાસ કરવા માટે આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવા માટેની ભરૂચ તાલુકા પોલીસે કાર્યવાહી હાથ ધરેલ છે.